સ્વામિનારાયણના જે સ્વામી છે gyan prakash swami, એમના દ્વારા જે ટિપ્પણી કરવામાં આવી હતી જલારામ બાપાને લઈને, તેમાં હવે એક પછી એક નવા વળાંક સામે આવી રહ્યા છે. ક્યાંક માફી તો માંગી લેવામાં આવી છે, પણ હવે આખા પ્રકરણની અંદર રાજકારણની પણ એન્ટ્રી થઈ છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. જ્યારથી આ વિવાદ શરૂ થયો એટલે એ પછી આખા વિવાદની અંદર રાજકારણીઓએ પણ ક્યાંક પડવાનું વિચારી લીધું. સૌથી પહેલા તો આપણે Parshottam rupalaને સાંભળ્યા હતા. તેમણે કહ્યું હતું કે આવા જે સાધુઓ છે તેમને અરીસો બતાવવો ખૂબ જરૂરી છે, એમની કોઈ હેસિયત નથી કે જે આવા jalaram bapa જેવા વ્યક્તિત્વ છે તેમના ઉપર આંગળી ચીંધી શકે. અને હવે આખા પ્રકરણની અંદર jayesh radadiya પણ મેદાનમાં આવ્યા છે અને કહી દીધું છે કે આસ્થાનું જે કેન્દ્ર છે તેમના ઉપર ક્યારેય પણ વિવાદ ન થવો જોઈએ. અને ખાસ કરીને સ્વામિનારાયણ સંપ્રદાયના જે સ્વામી છે તેમને પણ તેમણે શું કહ્યું છે તે સાંભળીએ.
જયેશભાઈ, jalaram bapa વિશે જે gyan prakash swami ટિપ્પણી કરી છે, આ ટિપ્પણી કેટલી યોગ્ય, તમે અને કઈ દૃષ્ટિએ જુઓ છો?
virpur એટલે પૂજ્ય જલારામ બાપાની પવિત્ર ભૂમિ. મારા મત વિસ્તારની અંદર virpur ગામ આવેલું છે અને આ વિસ્તારના ધારાસભ્ય તરીકે છેલ્લા 15 વર્ષથી આ વિસ્તારનું પ્રતિનિધિત્વ કરું છું. virpur એ જલારામ બાપાની એવી પવિત્ર ભૂમિ છે કે જ્યાં હજારો લોકોને આશીર્વાદ મળ્યા છે. પવિત્ર સ્થાન છે અમારું અને લાખો શ્રદ્ધાળુઓનું આસ્થાનું કેન્દ્ર છે કે જ્યાં ભૂખ્યાને રોટલો આપવામાં આવે છે. અને ખાસિયત અને ગર્વ લીધા જેવી વાત એ છે કે એક પણ રૂપિયો કોઈ દિવસ જલારામ બાપાની જગ્યા ઉપર એ ડોનેશન લેવામાં આવ્યું નથી. આવી પવિત્ર જગ્યા છે ને જે 2 દિવસ પહેલાં જે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી એને સખ્ત શબ્દોમાં વખોડી કાઢું છું, કારણ કે જલારામ બાપાની આ પવિત્ર ભૂમિ કે જ્યાં લાખો લોકોને રોટલો આપવામાં આવ્યો હોય, હજારો લાખો શ્રદ્ધાળુઓનું આસ્થાનું કેન્દ્ર હોય અને ત્યાં આવી વાત થઈ એ વ્યાજબી નથી. ભવિષ્યમાં પણ કોઈ પણ સંપ્રદાય કે કોઈ ધર્મગુરુ હોય કે જે આસ્થાનું કેન્દ્ર હોય, લોકોની આસ્થા જોડાયેલી હોય, ત્યાં આવી વાત ન થવી જોઈએ. અને જે રીતે ગઈકાલે virpur સજ્જડ બંધનું એલાન આપવામાં આવ્યું, હજારો શ્રદ્ધાળુઓએ, ભક્તોએ અને virpurની અંદર દુકાનદારોએ પણ પોતાની દુકાનો બંધ પાડી અને રોષ પ્રગટ કર્યો. હું પણ આ ઘટનાને સખત શબ્દોમાં વખોડું છું અને virpur પવિત્ર જલારામ બાપાનું અમારું સ્થાન હતું, છે અને આજીવન રહેવાનું છે કે જ્યાં લાખો હજારો શ્રદ્ધાળુઓની આસ્થા આ jalaram bapa સાથે અને એનું સ્થાન virpur સાથે જોડાયેલું છે.
આપણે હંમેશા જોયું છે કે જે વિવાદ અને જે સ્વામિનારાયણ સંપ્રદાય છે તે હંમેશા એકબીજાના પૂરક આપણને દેખાયા છે. જ્યારે પણ કોઈ સનાતન ધર્મની અંદર વિવાદ આવે છે તો સૌથી પહેલું નામ સામે આવે છે કે સ્વામિનારાયણ સંપ્રદાય તો નથી ને, એમના સાધુ દ્વારા તો કોઈ બફાટ કરવામાં નથી આવ્યો ને. કારણ કે અવારનવાર આપણે જોઈએ છીએ કે જ્યારે પણ વિવાદ સામે આવે છે, વિવાદોનું ઘર હોય છે તો એ છે સ્વામિનારાયણ સંપ્રદાય. કારણ કે લોકો પણ એવું કહે છે કે જ્યારે પણ કોઈ નવો વિવાદ શરૂ થાય છે, ક્યારે પણ કોઈ જ્યારે આસ્થાના કેન્દ્ર સાથે જે વ્યક્તિ જોડાયેલો છે, પછી કોઈ માતાજી હોય છે કે કોઈ ભગવાન હોય છે કે કોઈ આવું સારું વ્યક્તિત્વ હોય છે, એમને જ્યારે ક્યારેક લાંછન લગાવવામાં આવે છે તો પણ લોકોમાં રોષ હોય છે. અને ખાસ કરીને આપણને ખબર છે કે સૌથી મોટો વિવાદ ક્યારે થયો હતો, જ્યારે સાળંગપુરની અંદર જે ભીત ચિત્રો હટાવવાની વાત આવી, કારણ કે સામે જે સ્વામિનારાયણના એક સ્વામી ઊભા હતા અને હનુમાનજી તેમને નીચે ગોઠણીએ વળીને પગે લાગતા હતા, તેમની પાસે ક્યાંક ભિક્ષા લેતા હતા, ત્યારે આખો વિવાદ શરૂ થયો. અચાનક ભીંતચિત્રો હટાવવામાં આવ્યા એટલે સૌથી મોટો વિવાદ કહી શકાય આપણા ગુજરાતની અંદર તો એ સાળંગપુરનો, કિંગ ઓફ સાળંગપુર છે ત્યાંનો હતો. પણ જે હવે દિવસે ને દિવસે આવા વિવાદો વધી રહ્યા છે. હવે જ્યારે જલારામ બાપા ઉપર નિવેદન આપવામાં આવ્યું છે, ક્યાંક ને ક્યાંક લોકોમાં પણ રોષ છે. આપણે જોયું હતું કે પાટીદાર સમાજ પણ આખા વિવાદમાં મેદાને આવ્યો છે. અત્યાર સુધી જોયું હતું કે જ્યારે આ વિવાદ સામે આવ્યો ત્યારે lohana samaj એ ક્યાંક માંગ કરી કે આ જે સ્વામી છે તે માફી માંગે, મંદિરે આવે, દંડવત કરે અને પછી જ અમે માફી સ્વીકારીશું. પછી વિડીયો કોલમાં માફી માંગી લેવામાં આવી. પણ તેમ છતાં હવે જે આસ્થાના કેન્દ્ર સાથે દરેક સમાજ જલારામ બાપા સાથે, virpur સાથે જોડાયેલો છે, એટલે તમામ લોકો છે તેમની એક જ માંગ છે કે આવા જે સાધુ અને સ્વામી છે હવે આવો પછી બફાટ ન કરે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.